નેશનલ એજીટેશન કમિટી યુનિટ દ્વારા BHAVNAGAR પીલ ગાર્ડન ખાતે પેન્શન અંગેની માહિતી આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ એજીટેશન કમિટી યુનિટ દ્વારા ભાવનગરના પીલ ગાર્ડન ખાતે પેન્શનરો માટે પેન્શન અંગેની જાણકારી આપવા બાબતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલ્હીથી કમાન્ડર અશોક રાઉત સાહેબના આદેશ મુજબ આ મીટિંગમાં પેન્શનરો માટે જાણકારી આપવામાં આવી હતી. તેમજ આ મુદ્દા અંગે ચર્ચા કરી પેન્શન અંગેની વાત સિટી કેન્દ્ર સુધી પહોંચે તે અંગેની રજૂઆત આ મીટિંગમાં કરવામાં આવી હતી.
સીબીટીની મિટિંગ બોલાવી છે.
છે.
હા, બરોબર.
ભાવની દ્રષ્ટિએ સેન્ટરમાં પડે એટલા માટે, બાકી ભાવનગરની આઉટસાઇડે છે તો પાર્ટી પ્લોટ
હા, ઉપરની શિફ્ટ છે ને એમાં ભાવ વધુ છે, બે હજાર કે અઢી હજાર એમ ભાવ.
બધી વધી છે.
હા, અને બીજી એક
મેઘાણી રંગભવનની અંદર બધી જ ફેસિલિટી છે.
અને બીજી એક આપણું એવી ધારણા બંધાયેલી છે કે નીમુબેન બાંભણિયા અને મનસુખભાઈ માંડવિયા કાઢી નાખ્યું છે, બરોબર. અને બપોરના એમાં શું છે, મેઘાણી હોલ છે ને એમાં બધા હોલમાં ત્રણ આપણે કાંઈક નક્કી કરીએ, કેમ કે ખર્ચો તો જો મેં કાઢ્યો હતો થોડો કામ ખર્ચો જો બધા ગાયક જેવું કામ કરે છે ને ક્યાં પહોંચ્યા છે, કેમ કે વધારેમાં વધારે માહિતી એ જ આપી શકે આપણે. આપણે તો શું છે, ડીબીટી કમિટી ઓકે કરશે ને એટલે પછી જાય છે બજેટ. એટલે પહેલી તારીખ પહેલા ડીબીટીની મિટિંગ પાછી મળે. ડીબીટીની છે ને એક બીજી કમિટી છે ને અને એમાં.
હું Vijaysinh Pravinsinh Jadeja, Jamnagar convener, E P F ninety five એનએસસીના અમે મેમ્બર છીએ. અમારા દિલ્હીથી અશોક રાવત સાહેબ, વિરેન્દ્ર સાહેબ અને અમારી સમસ્ત પૂરી ઓલ ઇન્ડિયાની ટીમ અત્યારે પેન્શન માટે અમે બધાય ભાવનગરમાં મિટિંગ રાખી છે. ભાવનગરના સહકર્મચારીઓ બધા અમે અહીંયા હાજર થયા છીએ અને અમારી વાત સીધી કેન્દ્ર સુધી પહોંચે અને અમારું કામ થઈ જાય એના માટે અશોક રાવત સાહેબ, વિરેન્દ્ર સાહેબ અને અમારી ઓલ ઇન્ડિયા લેવલની ટીમ, અમે જામનગરમાં પણ આવી સભાઓ કરીને ભાવનગરમાં આજે મિટિંગ છે અને અમે નિવેદન કરીએ છીએ સરકારને કે વહેલામાં વહેલો અમારો પ્રશ્નનું નિવારણ કરી અને અમારા બધાનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એવી અમારી બધાની અપેક્ષા છે.
કઈ જગ્યાએ બેઠા છો તમે અત્યારે અને કેટલા માણસો બેઠા છે?
જય. અત્યારે અમે અહીંયા બસો જણાની આસપાસ ભેગા થયા છીએ બધા પીલ ગાર્ડનમાં, અરે બિનાકા છત્રી આગળ ભાવનગરમાં મિટિંગ છે આજે.
પીલ ગાર્ડન, પીલ ગાર્ડન.
અને કયા કયા ગામના વ્યક્તિ આવેલા?
બધા આજુબાજુના અમદાવાદ, જામનગર, રાજકોટ, પાલીતાણાવાળા, ભાવનગરના બધા છે, બધા અહીંયા હાજર થયા છે બધા.
અમદાવાદ, BHAVNAGAR, અમદાવાદ, અમદાવાદ હાજર છે અત્યારે.